Ahmedabad કે જ્યાં પીપળજ ગામની ટેક્સટાઇલ કંપનીમાં આગ લાગી. મહાશક્તિ ટેક્સટાઇલ નામની કંપનીમાં મોડી રાત્રે આગ લાગી. આગમાં 24 વર્ષીય શ્રમિક નરસિંહ ભિલાલનું મોત થઈ ગયું. ગુંગળામણના કારણે શ્રમિકનું મોત થયું. એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર આપવામાં આવી.
અમદાવાદ શહેરમાં દિવાળીની રાત્રે ફાયર વિભાગને અંદાજે 35થી 40 જેટલા કોલ આગ લાગવાના મળ્યા હતા, જેમાં મુખ્યત્વે ન્યૂ રાણીપ, પીરાણા પીપળજ, ઝુંડાલ સહિતના વિસ્તારોમાં આગ લાગવાની ઘટનાઓ બની હતી. રાયખડ વિસ્તારમાં આવેલ આઈપી મિશન સ્કૂલની સામેની ગલીમાં પણ આગ લાગતા નાસભાગ મચી હતી. પીરાણા પીપળજ રોડ પર આવેલ એસ્ટેટમાં આગ લાગવાની ઘટના બનતા આ ઘટનામાં એક શ્રમિકનું દુઃખદ મૃત્યુ થયા હોવાની માહિતી સામે આવી છે. નરસિંહ ભિલાલ નામના 24 વર્ષીય શ્રમિકનું આ આગની ઘટનામાં મૃત્યુ નીપજ્યું છે અને પ્રાથમિક માહિતી અનુસાર આ જે ટેક્સટાઇલ ગોડાઉન છે તે પૂઠા અને દોરા બનાવતા મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટની જગ્યા હતી, જ્યાં આગળ મોટા પ્રમાણમાં પૂઠા તેમજ દોરા બનાવવાના જે બલ્કના મટીરિયલ હોય તે અહીંયા આગળ મૂકવામાં આવ્યા હતા. મહાશક્તિ ટેક્સટાઇલ જ્યાં આગળ રાત્રે 1થી 2 વાગ્યાની આસપાસ આગ લાગવાની ઘટના બની હતી અને મળતી માહિતી અનુસાર જે શ્રમિક અહીંયા આગળ રહી રહ્યા હતા નરસિંહ ભિલાલ નામના, તે સૂઈ ગયા હતા અને તે વખતે એકાએક આગ લાગતા ધુમાડો થયો હતો અને ગૂંગળામણના કારણે તેમનું મોત નીપજ્યું હોય તે પ્રકારની માહિતી ફાયર વિભાગ પાસેથી સામે આવી છે. હાલમાં આ જે મૃતદેહ છે તેને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બીજી તરફ સમગ્ર પ્રકરણમાં પોલીસ તરફથી પણ એડી એટલે કે અકસ્માતે ગુનો દાખલ થાય તે પ્રકારની શક્યતાઓ વર્તાઈ રહી છે. હજી પણ આગામી 2 દિવસ સુધી અમદાવાદ શહેરમાં આગ લાગવાના કોલ છે તે ફાયર વિભાગને મળતા રહેશે અને તેના માટે ટીમો છે તેને સ્ટેન્ડ બાય રહેવાના આદેશ આપવામાં આવ્યા છે. ગઈકાલે દિવાળીની રાત્રે જે પણ આગની ઘટનાઓ બની તેમાં કોઈ મોટી જાનહાનિ ન થઈ હતી, પરંતુ અલગ અલગ જાનમાલના નુકસાન અને ઘરવખરી અને ગોડાઉનમાં રહેલા માલ સામાન છે તે સળગી જવાની સ્થિતિ સામે આવી છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.